ખાસ તો અત્યારે આ પ્રોડક્ટ એવી છે કે નવી આંબાવાડી કોઈ ડેવલપ કરતું હોય તો એના માટે અત્યારે આ વસ્તુ બેસ્ટ છે. નમસ્તે મિત્રો, હાર્દિક વસોયા, ORIENTFARM. હવે ખેતીવાડીની અંદર આપણે બધી વસ્તુ કરતા હોઈએ કે હવે આપણે અત્યારે મારી વાડી છે ને એમાં બગીચો આખો રેડી કર્યો છે. એમાં આંબાની કલમ આપણે વાવતા વાવતા આટલી વધેલી છે. હવે આ તમને એક આંબો બતાવું છું. આમાં ઉપરથી નીચે સુધી એક પાન નહોતું, બરાબર? હવે એમાં આપણે નીચેની સાઈડ એમાં blackamrut અને રક્ષામૃતનો આપણે સ્પ્રે આપેલો રેગ્યુલર. તો આ વસ્તુ એટલી ઇફેક્ટિવ છે, આનું રિઝલ્ટ તમને સામે લાઈવ જ દેખાય છે. જુઓ ઉપરથી કેટલી કુણપવાળા પાન નીકળેલા છે અને એક પણ પાનમાં ઈયળ કે મચ્છી કે ફૂગ એવું કાંઈ આવેલું નથી. એટલે રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે. ખાસ તો બધી જગ્યાએ એવું છે. અને પાછળ અહીંયા તમને કેળ પણ દેખાય છે, એમાં પણ કોઈ જાતનો રોગ આવેલો છે નહીં. ખાસ તો અત્યારે આ પ્રોડક્ટ એવી છે કે નવી આંબાવાડી કોઈ ડેવલપ કરતું હોય તો એના માટે અત્યારે આ વસ્તુ બેસ્ટ છે. અને આંબાની કલમ છે નીચેથી આપણે ઉપર સુધી પ્રોપર નવી નવી ડાળી કાઢવા માટે blackamrut અને રક્ષામૃત જે છે એનું રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ છે. અને ખાસ અત્યારે કોઈ પણ બીજી વધારે પડતી ફૂગ કે એવું કંઈ આવતું હોય તો એના માટે ફૂગ અમૃત પણ આવે છે. એટલે આપણે એમાં ખાસ બે વસ્તુના ડોઝ કર્યા છે અને ત્રીજો ડોઝ આપણે આપી દઈશું. અને આ બધું કેવું છે કે પ્યોર નેચરલ વસ્તુ છે અને અત્યારે ખેતીવાડીમાં ખાસ ઓર્ગેનિક તરફ લોકો વળી રહ્યા છે. તો હવે આ બધી વસ્તુ છે એ આપણે એમાં વાપરવી જરૂરી છે અને આપણે એ વસ્તુ વાપરવાથી આપણને પાકના ભાવ પણ સારા મળશે અને ક્વોલિટી પણ મેન્ટેન થશે. ધન્યવાદ.